નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Divya_Bhavna News. Babra તાલુકાના ખંભાળા ગામે નવનિર્મિત થઈ રહેલ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં બિલ્ડિંગમાં વરસાદી પાણીનો ભરાવો થાય છે. વરસાદી માહોલમાં વાડી વિસ્તારનું તમામ પાણી હાલ નવનિર્મિત થઈ રહેલ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના બિલ્ડિંગમાં અને તેના પટાંગણમાં આ પાણીનો ભરાવો થાય છે. નવનિર્મિત થઈ રહેલ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર મુખ્ય રસ્તાથી નીચે, એટલે કે મુખ્ય રસ્તાની લેવલ કરતાં નીચાણવાળા વિસ્તારમાં, એટલે કે ખાડામાં હાલ તેનું નિર્માણ થઈ રહ્યું છે. અને હાલ તો આ નવનિર્માણ બિલ્ડિંગમાં પાણીનો ભરાવો પણ એટલો થયેલો છે કે લોકોને તરીને જવું પડે તેવો માહોલ સર્જાયો છે. આ બાબતે ગ્રામજનો દ્વારા જિલ્લા આરોગ્ય અધિકારીશ્રીને ફોટોગ્રાફ સાથેના પત્ર લખી નવનિર્મિત થઈ રહેલ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના બિલ્ડિંગમાં બિલ્ડિંગની નીચેની પુરાણ કરી અને મુખ્ય રસ્તાના લેવલ સુધીનું પુરાણ કરવામાં આવે અને લેવલિંગ કરવામાં આવે માંગ કરવામાં આવી છે. અને જો આ પુરાણ કરી લેવલિંગ કરવામાં નહીં આવે તો ભવિષ્યમાં આરોગ્ય કેન્દ્રમાં સારવાર લેવા જવા માટે ગ્રામજનોને અનેક મુશ્કેલીનો સામનો કરવો પડે તેવી પરિસ્થિતિ સર્જાય તેમ છે.
બે હજાર એકની સાલમાં જ્યારે પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર અહીંયા અગાઉ પણ બનેલ હતું, જેની અંદર ક્વાર્ટરો, પછી પોસ્ટમોર્ટમ રૂમ, એવી બધી ફેસિલિટી સાથે આખું નવું બિલ્ડિંગ બનેલ. જે બિલ્ડિંગનો વપરાશ કર્યા વગર એમને પાડી દેવામાં આવેલ. એ બિલ્ડિંગ જે તે સમયે મંજૂરી આપેલ એ પાછળના ભાગમાં હજી ત્યાં પણ પાડેલું છે, પણ એની પ્લિન્થ હજુ તમને વિડીયોમાં દેખાશે. તે એ સમયમાં છ ફૂટના લેવલે અહીંયા પુરાણ કરી અને એનું પ્લિન્થ લેવલ ઉપર લીધેલું હતું. તો આજે જે આ નિર્માણ થયું છે એનું લેવલ કેમ ઉપર ન લેવામાં આવ્યું એ ગામ લોકોની પણ એ એક પ્રશ્ન છે. જે અમારો સૌ ગામનો એક જ અવાજ છે કે આ જે પ્રાથમિક આરોગ્ય કેન્દ્રની જે જગ્યા છે એનું લેવલ ઊંચું લેવામાં આવે, જેથી ગામ લોકોને સારવાર લેવા આવવા દરમિયાન કોઈ મુશ્કેલી ન સર્જાય અને ભવિષ્યમાં કોઈ અબનાવ ન બને.